હાલો દોસ્તો, તો આપણે ફોર્ડ લઈને આવી ગયા છીએ. ફોર્ડમાં આપણે આગલા ટાયરમાં ડગ છે, તો એ મટાડવા માટે શું કરવું ને શું ન કરવું એ તમને કહું. અને વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો તો ખબર પડશે કે શું કર્યું ને શું ન કર્યું. તો હાલો, આપણે ઉપરની ટોપી ખોલી નાખી છે. હવે આપણે જોઈ લીધું છે કે બેરિંગ તો નથી ગયું આપણું, અને કોન બે આટા ખુલી ગયેલી છે, એટલે બે આટા આપણે ચડાવી દેવાની છે કોન, એટલે એ ડગ બધી મટી જાય. આગલા ફ્રન્ટમાં ડગ છે જે આગલા વ્હીલમાં, એ આપણે કાઢી નાખવાની છે. તો ચાલો, હવે અંદરની પિન એક હતી એ કાઢી લીધી છે. તો એ જો આ આપણી પિન છે. હવે આપણી પાસે એના માપનું પાનું છે નહીં. પાનું હવે આપણી પાસે ડોક પાનું તો છે, પણ હવે ડોક પાનું અહીંયા નહીં લાગે. હવે તો શીણીને હથોડીએ કરીને કાઢવી જોઈએ. ડોક પાને પેલા ટ્રાય તો કરી જુઓ, નીકળે તો. ડોક પાનું નાખ્યું છે પણ નથી ડોક પાને સેટિંગ આવતું, લાઈટ નથી આવતું. ડોક પાને તો નથી બળ થતું હોય બરાબર, ડોક પાનું છટકવાની બીક લાગે છે. હવે એની માટે એક જ ઉપાય છે, દેશી ઉપાય. ચાલો તો એ તમને બતાવીએ હવે દેશી ઉપાય કઈ રીતનું ખોલે. તો જો આ છે આપણો દેશી ઉપાય. ચાલો, આગળ ડગ બગ બધું વયું હોતી જાય. જોઈ જુઓ, હજી થોડાક છે, થોડાક ડગ હજી છે, એટલે હજી ડગ કાઢી નાખવાની છે. હજી છે જરીક ડગ. આમથી આવી રીતે કરવાથી ક્લિયર ડગ થઈ ગઈ છે. હવે જોઈ જુઓ, અને થોડુંક હાર્ડ પકડાઈ ગયું છે. બે હાથે ફેરવીએ છીએ તો એ ફરતું નથી, એટલે એક આટો પાછું લઈ લેવાનું. એક જ કાપો, ખાલી જે કોનનો કાપો હોય ને એ એક જ નટનો કાપો સહેજ જ વાં લ્યો એટલે વોલે આપણો મળી જાય અને બધું બરોબર થઈ જાય અને વ્હીલ પણ ફ્રી થઈ જાય. એના હિસાબે જામ રહે. ચાલો, કોઈ વાંધો નહીં, એક આંટો જરીક લઈ લઈએ એટલે બધું બરોબર થઈ જાય. હવે આગળ એક આંટો મારી આવીએ ને એટલે ફ્રી થઈ જાય પાછું. હાલો, તો ડગ નથી હવે હસોડી, ચેક કરી લીધું આપણે, ફ્રી પણ થઈ ગયું છે. એટલે ઘણીવાર બેરિંગ ગયું હોય ને તો એ રીતની ડગ થઈ જાય. હાલો, તો હવે આપણે પિન એની નાખી દીધી છે. હવે ગ્રીસ પણ કરવું જોઈશે.
ચાલો તો હવે જોઈ દો, અલ્પેશ આવી ગયો છે ગ્રીસ લઈને. ગ્રીસ અંદર ભરી ગયો ને એટલે બેરિંગને તમારા આયુષ વધી જાય બેરિંગની. અને અમે તો જો કે ચાલુમાં ગ્રીસ ફોડતા જ હોઈએ, પણ એ છતાંય આ તો ખોલ્યું છે એટલે ગ્રીસ નાખી દઈએ. ચાલો તો ગ્રીસ બ્રીસ નખાઈ ગયું છે અને હવે પાછું આપણે ફિટ કરી દેવાનું છે. વ્યવસ્થિત ફિટ થઈ જાય એટલે આગળ એક આંટો મારી આવે એટલે બેરિંગમાં બધું ગ્રીસ વયું જાય ને બેરિંગ થઈ જાય ફ્રી. બીજું આ આપણું Ford છે 3600. ટ્રેક્ટરનું કન્ડિશન કેવું લાગ્યું? ઘરે જ બનાવેલું છે કન્ડિશન, કોઈ વસ્તુ કારીગર પાસે નથી કરાવેલી. આ A to Z condition આપણે ઘરે જ કરેલું છે. તમારે કોઈ પણ ખામી હોય તો પાછા કહેજો, કોમેન્ટ કરજો, એટલે એનો તમને ઉપાય દેવામાં આવશે. ઘરે થાય એવું હોય છે ને તો ઘરે જ તમને કરાવી દેવું. અને એવું કાંઈ મોટો ફોલ્ટ હશે તો ગેરેજવાળાનો કોન્ટેક આપણી પાસે સારામાં સારો છે, તો ગેરેજવાળાનું પણ તમને કહીશું, એની હારે તમને વાતચીત કરાવી દેવું. ચાલો તો મારા પપ્પા મીડા છે ફિટ કરવા. 4 બોલ જ ખોલવાના આવે ને આખું 5થી 6 મિનિટનું કામ છે. 5થી 6 મિનિટમાં તમે તમારા ટ્રેક્ટરની ઘરે બેઠા ડગ કાઢી શકો. હજી આપણે ડીઆઈ ઘેરે કરવાનું છે, એનો video પણ આગળ આવશે. ચાલો તો ફિટ થઈ ગયું છે અને વગર જે કે આપણું ટ્રેક્ટર ઊભું થયું. હવે એને બેલા ઉપર ચડાવીને આપણે નીચે ઉતારી લેવાનું છે. વગર જે કે આગળ જઈ જો ચડાવી દે ઉપર, બેલા ઉપર ચડાવી દે એટલે આપણે જે ફાંસરી મૂકેલી છે એ કાઢી લઈએ, એટલે પાછું ટ્રેક્ટર હતું એમ સારે વ્હીલ ઊભું રહે. અત્યારે 3 વ્હીલ જ હતા વગર જેકે. જોઈ જુઓ તો આ બેલું હારવાર આવે છે. હાલો તો સડી ગયું છે. હાલો તો ફાંસરી કાઢી લીધી. જોઈ જુઓ હવે અલ્પેશ એક આંટો મારી આવે ને એટલે ટ્રેક્ટર થઈ જાય ફ્રી.
આગળના ટાંગા બહુ મસ્ત મજા આવે છે પાવર સ્ટેરિંગ હોય તો. ચાલો તો અલ્પેશ આટો મારીને જોઈ જવું આવે છે ને આપણે video અહીંયા પૂરો કરીએ. video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જોઈ જુઓ તો આટો મારીને આવી ગયા છે, કોઈ જાતની કાંઈ ખામી નથી.